જે શિક્ષણ આરોગ્ય અને શોષિત વંચિત અને પીડિત સમુદાયોની દીકરીઓને આત્મનિર્ભરતા પ્રત્યે જાગૃતિ અને સમર્થનનો સંદેશ આપે છે પ્રિવેન્ટના મુખ્ય મહેમાન શ્રી કેશુભાઈ ગોટી હતા આ કાર્યક્રમમાં સુરત શહેરના તમામ નામાંકિત દોડવીરોએ ભાગ લીધો હતો શહેરના અગ્રણી ઉદ્યોગ સાહસિકો વ્યાવસાયિકો શિક્ષણવિંદો અને સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા સમાજના દરેક ક્ષેત્રની મહિલાઓની હાજરીએ કાર્યક્રમના ઉદ્દેશને સાર્થક બનાવ્યો હતો આ પ્રસંગે ટ્રસ્ટના પ્રેરણાદાયી સેવાકાર્યોની માહિતી આપવામાં આવી હતી આ સાથે શ્રી લલિતજી પેરીવાલ રેસ ડાયરેક્ટર દ્વારા મેરેથોનના ટેકનિકલ અને મેનેજમેન્ટ પાસાઓ વિશે માહિતી રજૂ કરવામાં આવી હતી સંવાદ સત્રમાં ઉપસ્થિત સહભાગીઓએ તેમના મંતવ્યો અને સૂચનો શેર કર્યા હતા કાર્યક્રમનું વિશેષ આકર્ષણ એ હતું કે આ ઇવેન્ટમાં રન ફોર ગર્લ ચાઇલ્ડ મેરેથોનના વિશેષ ટી શર્ટ અને મેડલનું અનાવરણ કરવામાં આવ્યું હતું

ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ નામની સંસ્થા છે એના માધ્યમથી સુરતમાં આવેલા પંચોતેર સ્લમ્સમાં આપણે છેલ્લા બાર વર્ષથી સેવા કાર્ય કરી રહ્યા છે પ્રમુખત આ વિસ્તારની અંદર જે બાળકો હોય છે એમને ભણાવવાનું અને સાથે સાથે સંસ્કાર આપવાનું કામ આપણે કરીએ છીએ તો આ ઉપરાંત વર્ષ દરમિયાનમાં આપણે અલગ અલગ મેડિકલ કેમ્પ કરીએ છે જેમાં હિમોગ્લોબિન અને ડાયાબિટીસ આ બધા ઉપર પણ આપણે કામ કરીએ છે આ ઉપરાંત વર્ષ દરમિયાન આપણે ઘણા બધા આંખની ચિકિત્સાના કેમ્પ કર્યા છે અને લગભગ ગયા વર્ષે આપણે 500 થી વધારે લોકોના મોતિયાના ઓપરેશન કર્યા 2000 થી વધારે લોકોને આપણે મોતિયાને એટલે દતાલાને ધ્યાનમાં રાખીને આપણે ચશ્માનું વિતરણ કર્યું આ જ પ્રકાર એક કિશોરી વિકાસ નામનો પ્રકલ્પ છે જેમાં સ્લમ્સની અંદર રહેનારી દીકરીઓને એના વિકાસને ધ્યાનમાં રાખીને એના એડોલેશન્સને ધ્યાનમાં રાખીને ડોક્ટર જોડે કાઉન્સેલિંગ કરાવવું સ્વરક્ષા માટે સ્વ બચાવવા માટેની કેટલીક ટેકનિક શીખવાડવી એમની અંદર કૌશલ્ય વિકાસ માટેના પ્રયાસ કરવા સ્કિલ ડેવલપમેન્ટના માધ્યમથી કોઈ એક બે વસ્તુ જો શીખી જાય તો એ પોતાના પગબર થઈ શકે અને સંસ્કાર જે આજના સમયની બહુ જ તાતી આવશ્યકતા છે એ વિષય પર આપણે કામ કરી રહ્યા છે તો અત્યાર સુધી આપણે 75 સ્લમ સુધીમાં કામ કરીએ છે આ વર્ષે મોટો લક્ષ્યાંક લીધો છે કે આપણે જો સમાજનો સારો સહયોગ મળે તો 400 500 સ્લમ સુધી આપણે આ સેવા કાર્યને લઈ જવાનો વિચાર કર્યો છે એને ધ્યાનમાં રાખીને આપણે 5 જાન્યુઆરી 2000 પચીસ ના રોજ યુનિવર્સિટી ના ગ્રાઉન્ડ પરથી એક મેરેથોન નો વિચાર કર્યો છે